હું શું લાવ્યા છે?
તુવેર, ચવલી, વાલળ.
આ તુવેર શું ભાવ છે?
ત્રીસની અઢીસો, પચાસની છે.
ત્રીસની અઢીસો, પચાસની હેરના.
હા, ચવલી હો.
ઘરની છે એવું?
હા,
આ અઢીસો, અઢીસો આપો ને.
વાલોડ
આ વાલોડ દેશી છે?
દેશી છે, વીસની અઢીસો. જેવું સારું છે.
હમ. જો આ માસી છે ને, સવારે કેટલા વાગે? પાંચ વાગે ટ્રેનમાં આવે ને તમે?
ચાર વાગે.
ચાર વાગે ટ્રેનમાં આવે. ક્યાંથી? સાગબારાથી?
હા, ખાનબારા.
ખાનબારા, ખાનબારા મહારાષ્ટ્રથી સુરત આવે વેચવા માટે.
હમ. હા, અહીંયા આવતી છે. હમ, વેચવા માટે.
જુઓ, આટલું બધું ઉચકીને લઈ આવે ટ્રેનમાં.
હું આપું વાલડ?
આ આમાં શું છે? આમાં કંઈ નથી.
આ ખાલી છે.
કાટલા છે કે?
હા હા, ફોટો મોકલાવના છે.
હા
હા, લે, વજન કરી લે.
હા, ચાલો આવજો. હો, હા હા હા, લઈ લીધું.
હા, લીધું. હવે.
ચોમાસું હોય, ઉનાળું હોય કે શિયાળું હોય, આ માસી છે ને બારે માસ શાકભાજી લઈને આવે.
હા, ધંધો કરતી છે.
એટલે દૂરથી બારે માસ આવે. જો કંઈ પણ હોય, ભીંડા હોય, ચોળી હોય કે કોઈ પણ હોય, લીલી સિંગ હોય, પછી કાકડી હોય, બધું જ લઈને આવે. એટલા દૂરથી આવે મહારાષ્ટ્રથી અહીંયા વેચવા માટે. સવારે ચાર વાગ્યાની ટ્રેનમાં આવે, સાંજે જ આવ ને? સાંજે સાતવાડીમાં, નવાપુરવાળી ને ખાનબારા.
હા, તે જાય સાત વાલીમાં નવ વાગે ઉતરે ખાનબારા. હા,
સાંજે સાત વાગે જાય. સવારે ચાર વાગે આવે, સાંજે સાત વાગે જાય. તમે શું લીધું પન્ના માસી?
મેં તુવેર વાલોળ.
આ થેલામાં આપું કે આમાં જ મૂકી દે?
ના, કોથળી આપો ને.